સુરેન્દ્રનગર જિલ્લામાં પાર્ટી પ્લોટમાં થતા ગરબા માટે પ્રેમ સુખ ડેલુ દ્વારા ખાસ સૂચનાઓ આપવામાં આવી બોક્સ બ્લુ કલરથી સુરેન્દ્રનગર જિલ્લામાં આઠસો પચાસ સ્થળો યોજાશે ગરબીઓ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અને તંત્ર દ્વારા તકેદારીના ભાગ સ્વરૂપે સ્કીમ તૈયાર કરી માતાજીની આરાધનાના ગીતો જ ગરબામાં વગાડવા સૂચના આવારા તત્વોને ગરબા સ્થળોએનું એન્ટ્રી બારસોથી વધુ કર્મીઓ ગરબામાં બંદોબસ્તમાં જોડાશે સીસીટીવી આરોગ્ય અને ફાયર સેફ્ટીના સાધનો સિક્યુરિટીની વ્યવસ્થા રાખવા પણ આદેશ નવરાત્રીના પર્વને લઈ તંત્ર બન્યું વ્યસ્ત શાંતિપૂર્વક માહોલ વચ્ચે ગરબા યોજાય તે માટેના તંત્રના પ્રયાસ રિપોર્ટર પરમાર ભગીરથસિંહ સુરેન્દ્રનગર જિલ્લામાં આવતી જે આપણે નવરાત્રીનો જે તહેવાર છે આની સારી રીતે ઉજવણી થાય એટલા માટે અત્યારથી જે તમામ તૈયારીઓ છે એ શરૂ થઈ ગઈ છે પોલીસ દ્વારા જે તમામ આયોજકો જે છે આયોજકો સાથે મિટિંગ પણ થઈ છે અને અલગ અલગ જગ્યા જે ખાનગી પાર્ટી પ્લોટ છે ત્યાં પણ જે અલગ અલગ જગ્યા જે ગરબાનો જે આયોજન થવાનું છે ત્યાં પણ એક એક વખત વિઝિટ કરી લેવામાં આવી છે આને અલાવા જે શહેરી ગરબા છે એ પણ સુરેન્દ્રનગરમાં લગભગ એક હજારના આસપાસ અલગ અલગ જગ્યાઓ શહેરી ગરબા થવાના છે અને મોટા જે ખાનગી પાર્ટી પ્લોટ જે છે ત્યાં છે એવી ગરબી છે એ થવાની છે અને આને અલાવા ટોટલ થર્ટી વનના આસપાસ કોમર્શિયલ અલગ અલગ જગ્યા જે છેડતી યા કોઈ પણ બીજો એવો મિસબિહેવ યા કોઈ બનાવ ના મળે એટલા માટે અમે અલગ અલગ પોલીસ સ્ટેશન તરફથી લગભગ પચાસ થી સાઠ જે છે એ સી ટીમની અમે રચના કરી છે અને એ સી ટીમ દ્વારા સાદી વર્દીમાં અને પોલીસની ની યુનિફોર્મ અલગ અલગ જગ્યાએ જે મહિલાઓ જે ગરબા રમશે અને સાથે સાદી ડ્રેસ પણ હશે તાકી કોઈને ખબર ના પડે અને કોઈ જે છેડતી યા બીજું કોઈ બના હોય અને અમે અટકાવી શકીએ આને અલાવા અમારી જે સી ટીમ છે એ પણ જે આવરું જે જગ્યા છે જે સુનસાન જગ્યાઓ જે છે આ જગ્યા પણ અમારી જે પોલીસ ની વિશેષ રૂપ પેટ્રોલિંગ રહેશે તાકી કોઈ પણ જાત કોઈ પ્રોબ્લેમ યા કોઈ પણ જાત કોઈ બનાવ ના બને આને અલાવા જે ખાનગી પાર્ટી પ્લોટ છે અને ત્યાં ઘણી વખત જે બીજા જે ખાનગી પાર્ટી પ્લોટમાં જે બાઉન્સર અને બીજા જે કર્મીઓ જે મુકાવવામાં આવેલ હોય છે આના પણ પણ સાથે ઘણી વખત જે મહિલાઓ સાથે એ બીજા સાથે લોકો ઘર્ષણ કરતા હોય છે તો આના જે સિક્યોરિટી એજન્સી છે આને સાથે પણ અમે મિટિંગ કરી છે અને આને સ્પષ્ટ સૂચના આપી છે કે કોઈ પણ મહિલા યા કોઈ પણ બાલિકા સાથે કોઈ પણ ગેરકાયદેસર વર્તન કોઈ કરશે આના ઉપર કડકથી કડક જે પગલા લેવામાં આવશે આને અલાવા પણ જે કોમર્શિયલ જે મોટા જગ્યા જે ગરબાનું જે આયોજન થતા હોય છે ત્યાં ઘણી વખત એવા પણ બનાવ બનતા હોય છે કે ત્યાં જે ગુનેગાર હોતા હોય છે એ ગુનેગાર ત્યાં ફરતા હોય છે અને આને દ્વારા જે આયોજકો સાથે મળીને ઘણા બધા એવા પોતાના મહિમા મંડન કરવાવાળા સોંગ પણ વગાડતા હોય છે

જે અલગ અલગ જગ્યા જે રાત્રિના સમયમાં ગરબી જ્યારે પૂરી થઈ જાય આ પછી પણ શહેરમાં અલગ અલગ જગ્યા લોકો દ્વારા અ શહેરમાં જમવા માટે અને બીજી વ્યવસ્થા માટે જવામાં આવીએ છીએ તો અમે શહેરમાં પણ અલગ અલગ જગ્યા બધા જે પોલીસની અલગ અલગ પેટ્રોલિંગ ટીમ પણ મૂકી છે આને અલાવા અમારી એલસીડી એસઓજી ની અલગ અલગ અમે ટીમ બનાવી છે જે ક્યુઆરટી ટીમ ટીમના રૂપે કાર્યરત રહેશે અને દરેક જે સિનિયર અધિકારીઓ છે જેમ ડીવાયએસપી સી પીઆઈસી જાતેથી તમામ જગ્યા ફરશે અને આને અલાવા જે ગરબી હોય છે આમે કોઈ આજના સમયમાં ઘણી બધી સમય મેડિકલ કોઈ ઇશ્યુ ઊભો થઈ જાય એટલા માટે અમે જે મેડિકલ ડિપાર્ટમેન્ટ છે આને સાથે પણ મળીને અલગ અલગ ટીમ બનાવી છે તાકી કોઈ પણ જગ્યા કોઈ મેડિકલ સ્થિતિ ઊભી થાય તો ટીમ તુરંત ત્યાં પહોંચી શકે આને અલાવા શહેરમાં જે એવા તત્વો જે લોકોને આપણી જે મહિલાઓને સુરક્ષાને લઈને કોઈ હેરાનગતિ કરતા હશે આ માટે પણ અમારી અલગ અલગ ટીમ બનાવેલી છે આ ટીમ દ્વારા આને પકડીને આને કડક થી કડક કાર્યવાહી આ લોકો ઉપર કરવામાં આવશે તાકી આપણી બહેનો અને દીકરીઓ સારી રીતે આપણા જે નવરાત્રીનો ઉત્સવ છે ઉજવણી કરી શકે અને અને પણ જાતની પ્રોબ્લેમ ના થાય અમે લોકો અમારા જે અલગ અલગ જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે બીજા બધા ડિપાર્ટમેન્ટ છે આની જે દીકરીઓ છે અને અમારે જે પોલીસ લાઈનના જે બાળકો છે આને માટે પણ અમે પોલીસ લાઈનમાં ગરબીનું આયોજન પણ અમારે કરવામાં આવે છે અને અલાવા હું તમામને સ્પષ્ટ રૂપથી કહું છું કે અમારા ત્યાં જે સાયબરની ટીમ છે આ પણ એક્ટિવ છે કોઈ પણ જાતનું ખરાબ કમેન્ટ કરશે કોઈ પણ જાતના કોઈ ગરબામાં કોઈ પ્રોબ્લેમ ક્રિએટ કરશે તો આ ઉપર કડક થી કડક કારવાહી થશે અને અલાવા જે જ્યાં મોટા ગરબા થવાના છે ત્યાં અમે હજીયાત રૂપથી સીસીટીવી લગાવવાનું કીધું છે તાકી કોઈ પણ જાતની એવી કોઈ ગેરરીતિ થાય બીજી કોઈ વસ્તુ થાય તો આ ઉપર અમે કડક થી કડક કારવાહી કરી શકીએ